ડભોઇ નગરમાં શ્રીજીનું ધામધૂમપૂર્વક આગમન શરૂ થયું છે. ગણેશ ચતુર્થીની તૈયારીઓને ગણેશ યુવક મંડળો હવે આખરી ઓપ આપી રહ્યા છે. વિવિધ પ્રકારના ડેકોરેશન સાથે શ્રી ગણેશજીની પ્રતિમાને ડીજેના તાલ સાથે વાજતે ગાજતે પધરામણી કરી રહ્યા છે. મોડી સાંજે ડભોઈના રાજમાર્ગો ઉપર ડીજેના તાલ સાથે શ્રીજીનું આગમન સવારી નીકળી હતી. આતિશબાજી સાથે શ્રીજીને આવકારવામાં આવી રહ્યા હોય ત્યારે 10 દિવસ શ્રી ગણેશજીની આરાધના વિવિધ યુવક મંડળો કરશે. ડભોઈ ખાતે 100 ઉપરાંત યુવક મંડળો દ્વારા નાની મોટી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરશે. શ્રીજીના પંડાલોને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ગણેશ મહોત્સવ 2024ને લઈ ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ડભોઈના લંબોદર યુવક મંડળના શ્રીજીનું આગમન થયું ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહી આરતી કરી ગણેશજીને આવકાર્યા હતા. તો આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ભાજપ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.